રાંદેરના ચંદ્રશેખર આઝાદ બ્રિજ નીચે આવેલા તુમ્બી મેરેજ હોલમાં કેટલાક લોકો જુગાર રમી રહ્યા હોવાની બાતમીના આધારે રાંદેર પોલીસે ત્યાં દરોડો પાડ્યો હતો, જ્યાં જુગાર રમી રહેલા 13 લોકોને પોલીસે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી પોલીસે 76,000 રોકડ અને 1,32,000ના 13 નંગ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા 2,09,000ની મત્તા જપ્ત કરી હતી. પોલીસે આ મામલે વધુ પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે હોલમાં લગ્ન પ્રસંગનું આયોજન હોવાથી ભાડે રાખ્યો છે. લગ્નની તૈયારી કરી રહ્યા હતા. દરમિયાન કેટલાક પરિવારજનો જુગાર રમી રહ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન વધુમાં જાણવા મળ્યું હતું કે ધરપકડ કરાયેલા 13 લોકો પૈકી એક જ યુવાન એવો હતો કે જેના આજરોજ લગ્ન હતા. આ યુવાનોનું નામ છે નદીમ આસિફ સાંગડા. તે પોતે કાપડ દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલો છે. લગ્નના આગલા દિવસે તે પોતાના મિત્ર સંબંધીઓ સાથે જુગાર રમવા માટે બેઠો હતો. આ રેડમાં નદીમનો ભાઈ નવાઝ પીએન પકડાયો હતો. વરરાજા ઘોડીને બદલે લોકઅપની હવા ખાતો જોવા મળ્યો હતો. જોકે લગ્ન પહેલા તમામને જામીન મળી ગયા છે. પકડાયેલા આરોપીઓ પૈકી કેટલાક કાપડ વેપાર સાથે જોડાયેલા છે અને કેટલાક કાપડ દલાલીનું કામ કરે છે.
બાતમી માહિતી મળીને કાર્યવાહી કરી.
રાંદેર પોલીસ સ્ટેશનમાં રાંદેર ન્યૂ નાંદેર રોડ છે, ત્યાં તુંબી હોલ કરીને છે. ત્યાં તુંબી હોલમાં કેટલાક ઈસમો રાતના જુગાર રમતા છે એવી પોલીસને માહિતી મળેલી હતી. જેથી રાંદેર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી તથા તેમનો સ્ટાફ અને પીએસઆઈ સીકે માનવાલા મળી અને આ લોકોએ બાતમીની ખરાઈ કરેલ અને બાતમીની ખરાઈ કર્યા પછી ત્યાં રેડ કરેલ તો નવાબ કાગડા કરીને છે એ તુંબી હોલમાં એના ભાઈના લગ્ન હતા એટલે હોલ ભાડે રાખેલો હતો અને ત્યાં જુગાર રમાડતા હતા. એ જુગાર રમતા ત્યાં પોલીસને બાતમી મળેલ, જેથી 13 જેટલા કુલ ઈસમોને 2 લાખ જેટલા મુદ્દામાલ સાથે મોબાઈલ ફોન અને સાથે પકડી પાડેલ છે અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપી પકડાયા તેમાં વરરાજા પણ હતા?
એમાં એક વરરાજા બધા જે કાગડા છે એ નવાબ કાગડા એનો જ ભાઈ છે, નદીમ આસિફ કાગડા કરીને છે, એ એના લગ્ન હતા એટલા માટે જ આ હોલ ભાડે રાખેલો હતો.
સાહેબ, તો કઈ રીતની કાર્યવાહી થશે આગળ?
આમાં અત્યારે 4-5 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે પોલીસને અને જુગારનો ગુનો દાખલ કરેલ છે.